જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બધા જ ગુજરાતીઓના ઘરમાં બનતું અને દરેક ગુજરાતીનું મનગમતું એવું કંકોડાનું શાક. ચોમાસું શરૂ થાય અને દરેકને કંકોડાનું શાક ખાવાની ખૂબ જ ઈચ્છા થઈ જતી હોય છે અને ખાસ કરીને કંકોડા લવર્સ માટે તો આપણે એકદમ સરસ આ શાક બનાવીને તૈયાર કર્યું છે અને જે લોકોને નથી ભાવતું તે પણ એકવાર આ રીતના શાક બનાવશે તે પણ ખાતા થઈ જશે. એટલું આપણે સ્વાદિષ્ટ અને ચટાકેદાર આ કંકોડાનું શાક બનાવીને તૈયાર કરીશું. અને આપણે આ શાકની અંદર સ્પેશિયલ એક મસાલો કરી અને એડ કરીશું, એટલે જે લોકો નથી ખાતા કંકોડાનું શાક તે પણ હોશે હોશે અને માગી માગીને આ શાક ખાશે. એટલું આપણે સ્વાદિષ્ટ અને ટેસ્ટી શાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ગુણોથી ભરપૂર અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવું કંકોડાનું સ્વાદિષ્ટ શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા આપણે બનાવીશું એકદમ સરસ કંકોડાનું શાક. ચોમાસાની અંદર કંકોડાનું શાક તમારે અઠવાડિયામાં એકથી બે વાર બનાવીને ખાવું જ જોઈએ. ખૂબ જ પૌષ્ટિક અને તાકાતવાળા શાક દરેક વ્યક્તિને ખાવું જ જોઈએ. તો અહીંયા આપણે બસો પચાસ ગ્રામ જેટલા કંકોડા લઈ લીધા છે. તો કંકોડા તમારે એકદમ સરસ તાજા અને આ રીતના લીલાછમ હોય એવા લેવાના. તો અહીંયા હું કંકોડાને આ રીતના ઉપર અને નીચેનો આપણે ડીંટાનો ભાગ કાઢી અને થોડી થોડી આપણે છાલને કાઢી લઈશું. જો તમારે શાક સાથે બનાવવા હોય તો તમે એ રીતના પણ બનાવી શકો છો, પણ મારા ઘરની અંદર આ રીતના થોડા છોલી અને પછી જ હું બનાવું છું. તો અહીંયા આપણે આ રીતના છોલી અને કંકોડાને આ રીતના વચ્ચેથી કાપો કરી અને તમારે ચેક કરી લેવાનું. ઘણી વખતે ઉપરથી કંકોડું એકદમ સરસ દેખાતું હોય છે, પણ અંદરથી સડેલું પણ હોય છે, તો એ ખાસ તમારે ધ્યાન રાખી અને કંકોડાને તમારે સમારવાના. અહીંયા આપણે આ રીતના એક કંકોડાના ચાર ભાગ કરીશું. તમે ગોળ પણ ચીરી કરી શકો છો. તો આ રીતના આપણે ચાર ભાગ કરીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ કૂણા કંકોડા છે. બીજ ના ખાતા હોય તો તમે બીજને કાઢી શકો છો અને બીજ ખાતા હોય તો તમે બીજને રાખી શકો છો. તો અત્યારે ચોમાસું ચાલે છે એટલે કંકોડાની ઉપર ધૂળ, માટી, કચરો હોય જ છે, એટલે તમે અડધો કલાક પલાળીને રાખશો એટલે કંકોડા એકદમ સરસ સાફ થઈ જશે. એટલે જો તમારે છાલ ના ઉતારવી હોય તો પણ તમે એકદમ આસાનીથી કંકોડાનું શાક બનાવી શકો છો. એટલે ખાસ તમારે કંકોડાને સૌથી પહેલાં અડધા કલાક માટે પલાળી રાખવાના અને પછી જ તમારે આ રીતના સમારવાના. તો અહીંયા મેં અડધો કલાક પહેલાં કંકોડાને સરસ પલાળી અને બેથી ત્રણ પાણીએ ધોઈ લીધા છે.
તો અહીંયા આપણે આ જ રીતના બધા જ કંકોડાને સરસ સમારી લઈશું. આ રીતના તમારે થોડી મોટી ચીરી જ રાખવાની, એટલે કંકોડા બનતી વખતે ગળી ના જાય. તો અહીંયા હું જે કૂણા છે કંકોડા તેની આપણે છાલ નહીં ઉતારીએ, પણ જે થોડા મોટા છે તેની આપણે છાલ ઉતારી અને કંકોડાને આપણે સમારી લઈશું. તો અહીંયા આપણે બધા જ કંકોડાના સરસ કટ લગાવી લીધા છે. તો હવે આપણે કંકોડાને એક સાઈડમાં મૂકીશું અને શાક માટે એકદમ સરસ આપણે મસાલો બનાવીને તૈયાર કરીશું. તેના લીધે જ આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે ખાયણી લઈ લઈશું. તેની અંદર આપણે એક ઇંચ જેટલો આદુનો ટુકડો લઈશું. તો રોજિંદા મારા ઘરની અંદર જે રીતના કંકોડાનું શાક થાય છે એ જ રીતના હું તમારી સાથે રેસીપી શેર કરી રહી છું. વર્ષોથી મારા મમ્મીના ઘરે અને મારી સાસરીની અંદર આ જ રીતના આ શાક બનાવું છું હું. દસથી બાર કળી આપણે લસણની લઈશું, બે લીલા મરચાંના આપણે ટુકડા કરીને લઈશું, એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, ચપટી આપણે મીઠું એડ કરીશું. ફરીથી આપણે શાકની અંદર એડ કરીશું. અત્યારે આપણે આ ચટણી ફટાફટ વટાઈ જાય તેની માટે આ રીતના તમારે થોડું મીઠું એડ કરી દેવાનું. તો હવે આપણે એકદમ સરસ બધા જ મસાલાને સરસ વાટી લઈશું. આ મસાલાના લીધે તમારું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. એટલે તમે જ્યારે પણ કંકોડાનું શાક બનાવો તો આ રીતના આ ચટણી ચોક્કસથી બનાવજો અને એડ કરજો, એટલે શાક ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. અને થોડું મીઠું નાખવાથી ચટણી એકદમ સરસ વટાઈ જશે. તો અહીંયા આ રીતના થોડું વટાઈ જાય એટલે આપણે ચટણીની અંદર દસથી બાર તીખા મરી એડ કરીશું. તો આ મરીના લીધે શાકનો સ્વાદ એકદમ સરસ આવશે, એટલે તમે ચોક્કસથી એડ કરજો. મરીને પણ આપણે અધકચરા સરસ પીસી લઈશું. તો અહીંયા આપણી લીલા મરચાંની ચટણી એકદમ સરસ તૈયાર છે. તો હવે આપણે કંકોડાનું શાક બનાવી લઈશું. તો અહીંયા આપણે આ શાક કઢાઈની અંદર બનાવીશું. તમે કુકરમાં પણ બનાવી શકો છો. આ શાક બનતા વધારે વાર નથી લાગતી, ખૂબ જ ઓછા સમયમાં અને ટેસ્ટી આપણે આ શાક બનાવીને તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે ત્રણ પાવડા તેલ એડ કરીશું. તમે તમારા પસંદગી અનુસાર તેલ ઓછું વધારે કરી શકો છો. તો અહીંયા તેલ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન રાઈ એડ કરી દઈશું. તો અહીંયા આપણી રાઈ એકદમ સરસ તતડી ગઈ છે. તો હવે આપણે ચપટી જેટલી હિંગ એડ કરીશું અને કંકોડાને સમારીને રાખ્યા છે તે આપણે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે કંકોડાને બે મિનિટ માટે એકદમ સરસ તેલની અંદર સાતળવા દઈશું. કંકોડાનું શાક બધા શાકનો રાજા કહેવાય છે. તો આખા વર્ષની અંદર આ શાક તમને ચોમાસાની અંદર જ ખાવા મળે છે.
ઓર્ગેનિક રીતે તો ઘણી બધી શાકભાજી થતી હોય છે, પણ ફક્ત એક જ આ શાકભાજી એવા છે જે ચોમાસાની અંદર જ થાય છે, એટલે બધા જ વ્યક્તિને કંકોડાનું શાક ખાવું જોઈએ. અહીંયા આપણે રોજિંદા જે સિમ્પલ શાક બને છે એ રીતના શાક બનાવીશું, પણ શાક એ રીતના બનાવીશું કે જે લોકોને નથી ભાવતું તે પણ આ શાક ખાતા થઈ જશે, એટલું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે બેથી ત્રણ મિનિટ જેટલો સમય થયો છે ને કંકોડા આ રીતના સરસ તળાઈ ગયા છે. તો હવે આપણે કંકોડાને એક બાઉલમાં લઈ લઈશું. આ રીતના કરવાથી કંકોડા ખાવામાં એકદમ સરસ લાગશે. ઘણી વખતે શાક બન્યા પછી કંકોડા એકદમ લોંદા જેવા થઈ જતા હોય છે, પણ આ રીતના પહેલાં તમે તેલની અંદર તળી અને પછી તેનું શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. આપણે બધા જ કંકોડાને લઈ લીધા છે. હવે આપણે જે તેલ વધ્યું છે તેની અંદર બે મીડિયમ સાઈઝની આપણે ડુંગળી એડ કરીશું અને ડુંગળીને આપણે એકદમ સરસ કલર બદલાય ત્યાં સુધી આપણે થવા દઈશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો ચટણી બનાવી રાખી છે તેનો તમારે વઘાર કરવાનો છે, પણ અહીંયા હું ડુંગળી નાખીને આ શાક બનાવી રહી છું અને આ શાક ખાવામાં એટલું સરસ થશે કે તમે એકવાર બનાવશો તો જે લોકો નથી ખાતા તે પણ તમને આ શાક બનાવવાની ડિમાન્ડ કરશે અને શાક બનાવ્યા પછી માગી માગીને આ શાક તમારી પાસે ખાશે. એટલું ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. ડુંગળી તમારે આ રીતના થોડી લાંબી સમારવાની, એટલે શાકની અંદર ડુંગળી પણ એકદમ સરસ દેખાય. ડુંગળીનો એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો છે અને આ રીતના થોડી ડુંગળી ટ્રાન્સપરન્ટ પણ થઈ ગઈ છે. તો હવે આપણે જે ચટણી બનાવીને રાખી છે તે એડ કરીશું. તો અહીંયા ચટણી નાખતાની સાથે જ એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો આ ચટણી તમે ચોક્કસથી બનાવીને શાકની અંદર નાખજો. આપણે ચટણીને પણ અડધી મિનિટ માટે સરસ સાતળવા દઈશું, એટલે લસણ, આદુ અને મરચાંની કચાશ શાકની અંદર આવે નહીં. તો અહીંયા આપણા મસાલા અને ડુંગળી એકદમ સરસ સંતળાઈ ગયા છે. તો હવે આપણે મસાલા કરીશું. તો અહીંયા આપણે નાની ચમચી જેટલી હળદર એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. લીલા મરચાં થોડા તીખા લીધા છે એટલે આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને થોડુંક આપણે તીખું મરચું એડ કરીશું. દોઢ ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. આ શાકની અંદર ધાણા જીરુંનો પાવડરનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું આપણે ચટણી વાટતી વખતે પણ લીધું છે, એટલે તમારે તે ધ્યાનમાં રાખી અને પછી મીઠું એડ કરવાનું. બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણા મસાલાને એકદમ સરસ આપણે સાતરી લીધા છે. હવે આપણે જે કંકોડાને તળીને રાખ્યા છે તે એડ કરી દઈશું અને સારી રીતે આપણે મસાલાની અંદર કંકોડાને મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને બે મિનિટ માટે શાકને તેલની અંદર જ થવા દઈશું. તો અહીંયા આપણે બે મિનિટ પછી ખોલીને ચેક કરીશું. આ રીતના કરવાથી કંકોડાની અંદર બધા જ મસાલાની ફ્લેવર ખૂબ જ સરસ બેસી જશે. હવે આપણે જે ચટણી બનાવી હતી તેની અંદર થોડું પાણી એડ કરી અને શાકની અંદર એડ કરીશું. તો અહીંયા આપણે પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું જ પાણી એડ કર્યું છે. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે આ શાકને એકદમ ધીમો ગેસ કરી અને પાંચથી છ મિનિટ માટે શાકને એકદમ સરસ થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું. તો હવે આપણે ચારથી પાંચ મિનિટ જેટલો સમય થયો છે અને આપણે ઢાંકણ ખોલીને શાકને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, પાણી બધું જ બળી ગયું છે અને ફક્ત તેલ જ રહ્યું છે. એકવાર આપણે શાકને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે કંકોડાને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, અડતાની સાથે જ બે ટુકડા થઈ જાય છે. હવે આપણે આ સમયે લીલા ધાણા એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. આ શાકની અંદર તમારે ગરમ મસાલાની પણ જરૂર નહીં પડે અને તમે ગરમ મસાલો નહીં એડ કરો તો પણ આપણે કાળા મરીનો પાવડર અને જે ચટણી બનાવીને રાખી છે તેની ફ્લેવર ખૂબ ખૂબ જ સરસ આવે છે. અને કંકોડાની અસલ ફ્લેવર તમારે જોતી હોય તો તમારે ગરમ મસાલો ક્યારેય એડ નહીં કરવાનો, ફક્ત કાળા મરી જ એડ કરવાના, એટલે તેની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ફક્ત એક જ મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને કોથમીરને સરસ થવા દઈશું, એટલે તેની ફ્લેવર શાકની અંદર ખૂબ જ સારી રીતે બેસી જાય અને શાક આપણું એકદમ સરસ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય. તો અહીંયા આપણે એક મિનિટ પછી શાકને ખોલીને ચેક કરીશું. તો શાક બનવાની આખા રસોડાની અંદર ખૂબ જ સુગંધ આવી રહી છે અને તમે જોઈ શકો છો, શાક પણ આપણું એકદમ સરસ બનીને તૈયાર થયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું કંકોડાનું શાક બનીને તૈયાર થયું છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ કંકોડાનું શાક. તો ખૂબ જ ટેસ્ટી અને ફક્ત સાતથી આઠ જ મિનિટમાં શાક બનીને તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, એકદમ સરસ લચકા પડતું આપણું શાક બનીને તૈયાર થયું છે. આ શાકને તમે રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો અહીંયા આપણે થોડા લીલા ધાણાથી શાકની ઉપર ગાર્નિશ કરીશું. તો રોજે ખાવાની મજા પડી જાય એવું કંકોડાનું શાક ખાવા માટે તૈયાર છે. તો આ શાક તમે એકવાર આ મારી રીત પ્રમાણે બનાવશો તો તો બધા જ ઘરના વ્યક્તિઓ આ શાક ખાઈને ખુશ થઈ જશે. એટલું ટેસ્ટી આપણે આ કંકોડાનું શાક બનાવીને તૈયાર કર્યું છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે કંકોડાનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ કંકોડાના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ કંકોડાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.